સુરતના અમરોલી છાપરાપાઠા રોડ પર આવેલ આદર્શનગર 2 માં મામા સાહેબની હવેલી ખાતે પુણા ગામવાળા મામા સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા સુરતના અમરોલી છાપરાપાઠા રોડ પર આવેલ આદર્શનગર 2 માં મામા સાહેબની હવેલી ખાતે પુણા ગામવાળા મામા સાહેબના જન્મદિન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી મામા સાહેબ હવેલી પરિવાર દ્વારા યોજાયેલ મહા આરતી અને મહાપ્રસાદના આયોજનમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને મહાઆરતી તથા મહાપ્રસાદનો લાવો લીધો હતો મારું નામ શીતલભાઈ ધર્મપાલ ત્યાં પંદર સત્તર વર્ષથી મામાદેવ બિરાજમાન થયા અને એક પછી એક દેવ આવતા ગયા અને બિરાજમાન થતા ગયા અમારી આ પંદર વર્ષથી નિઃશુલ્ક સેવા છે કોઈ દીન દુખિયા જે કોઈ હોય એ આંગણે પધારે છે અને દેવ એમનું કાર્ય કરે છે અમે સાંભળીને પ્રસન્ન થઈએ છીએ અને આ સનાતન ધર્મની જે આ લકીર છે જે દયાની ધારો છે તેને કોઈ ગ્રહણ કરવાવાળું જ્યારે હોય છે સાધક ત્યારે આ શક્તિઓ પ્રગટ રૂપમાં કાર્ય કરે છે અને આખા જગતનું કલ્યાણ કરે છે આજ રોજ આ ભોજનાલય સામે બન્યું એનું ઓપનિંગ અને પૂણા ગામવાળા મામાદેવનો જન્મદિવસનો ઉત્સવ છે આજે અને આ જમણવાર અને આનું ઓપનિંગ પણ છે બે કાર્યો આજે ભેગા થયા છે જેને જેના નિમિત્તે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવે છે મહેમાનની અંદર શ્રી પાટિલ સાહેબના સુપુત્ર જિગ્નેશભાઈ તેમજ સુરત મહાનગરના મહામંત્રી કાળુભાઈ ભીમનાથ સાહેબ તેમજ શહેર ઉપપ્રમુખોશ્રીઓ વોર્ડ વોર્ડના પ્રમુખો તેમજ કોર્પોરેટરશ્રીઓ બધા હાજરી આપીને ગયા છે અને બીજા મહેમાનો પધારે છે અને નર્મદા પુત્ર સાવરિયા મહારાજ જેઓ સ્પેશિયલ આ કાર્યક્રમને કરવા આજે છેલ્લા પંદર વર્ષથી શીતલભાઈના ઘરે મામાદેવ પ્રસ્થાન કરે છે એમની સેવા કરે છે શીતલભાઈ અને એમની વાઈફને ખૂબ ખૂબ પહેલાં તો અભિનંદન પાઠવું છું કારણ કે એમના લીધે આજે હજારો ભક્તો જેમને કંઈ પણ દુવિધા હોય એમની જિંદગીમાં કોઈ બીમારી હોય કોઈ કલેશ હોય ઘરમાં કે કંઈ પણ એ નિવારણ અહીંયા આવીને જ્યારે મામાદેવ પાસે કંઈ પણ માંગે છે તો મામાદેવ એમની ઈચ્છા પૂરી કરે છે આજે હું શીતલભાઈ અને કમલભાઈ નો ખૂબ ખૂબ આભારી છું કે એમને મને અહીંયા બોલાવી અને મને એમના દર્શન કરાવ્યા એ માટે એમની ખૂબ ખૂબ શુભકામના અને ધન્યવાદ બ્યુરો રિપોર્ટ એચ ટ્વેન્ટી ન્યૂઝ સુરત